નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. આપ સૌને આઝાદ સમાચાર તરફથી રામનવમીની હાર્દિક શુભકામનાઓ. વડોદરા શહેરના હરણી સ્થિત પૌરાણિક અને પ્રસિદ્ધ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે રામનવમીની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરના હરણી ખાતે આવેલ પૌરાણિક અને પ્રસિદ્ધ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે આજે રામજન્મ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 11 વાગે રામના નામના પાઠ કરવામાં આવ્યા. જ્યારે શ્રી રામ ભગવાનના જન્મ ઉત્સવ માટે વિશેષ રૂપે મંદિર પ્રશાસન દ્વારા સ્વર્ણ જડિત સિંહાસન બનાવવામાં આવ્યું છે, જેનું મુખ્ય કારણ ભગવાન શ્રી રામના ઈષ્ટદેવ સૂર્ય છે અને તેઓ સૂર્યવંશી રામ તરીકે ઓળખાય છે. તેમજ અવધિ પદ્ધતિ અનુસાર તેઓના મુકુટ અને વસ્ત્ર તેઓને ધારણ કરાવવામાં આવ્યા છે. આ પ્રસંગે હરણી ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને રામજન્મ ઉત્સવમાં એકઠા થઈ ધન્યતા અનુભવી હતી.
સર્વપ્રથમ કે રામ જન્મ કેમ, પ્રભુ શ્રી રામનો જન્મ, તો તુલસીદાસજી લખ્યું કે રામ જન્મ કે હેતુ અનેકા. રામનો જન્મના હેતુ અનેક છે. તો એમાંથી એક વિશેષ હેતુ વિપ્રધેયનું સંત હિત, વિપ્રધેયનું સંત હિત લીન હે મનુજ અવતાર, જગનિવાસ વો પ્રગટે અખિલ લોક વિશ્રામ. વિપ્ર, ધેનુ, સંત અને સુર એટલે ગાય માટે, ધરા માટે, પૃથ્વી માટે, સાધુ સંતો માટે અને દેવો માટે પ્રભુ શ્રી રામજીનું પ્રાગટ્ય થયું. અને નવમી તિથિ મધુમાસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા, મધ્ય દિવસ અતિ શીતલ ધામા, પાવનકાલ લોક વિશ્રામા. તો નવમી તિથિ છે, મધુમાસ એટલે ચૈત્ર માસ. નવમી તિથિ મધુમાસ પુનીતા, પાવન માસ ચૈત્ર માસ, અને મધ્ય દિવસ બપોરના 12 વાગે પ્રભુનું પ્રાગટ્ય થાય છે, જ્યારે લોકો વિશ્રામ કરતા હોય છે. અને વિશ્રામનો સમય તો એમ કહેવાય કે આખા વિશ્વને વિશ્રામ આપવા માટે પ્રભુ જન્મેલા છે. તો આજે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરની અંદર પ્રભુ શ્રી રામજીના જન્મ 12 વાગે થશે. તે વખતે રામજીનું સુશોભિત સુવર્ણ ઢાળ સહિતનું એક સિંહાસન અર્પણ કરવામાં આવ્યું છે. એમના એમના ઈષ્ટદેવ ગુરુ સૂર્યનું એક મુખારબિંદ રાખીને સિંહાસન પર રામજી બિરાજશે. અને અવધમાં જે મુકુટ ધારણ કરવા છે એ પદ્ધતિ અનુસાર એમને પ્રભુને આજે ધરાવવામાં આવેલો છે. અને પ્રભુ રામજી આખા વિશ્વનું કલ્યાણ કરે હેતુથી અને સર્વ જન સુખ અને આનંદમાં રહે, કારણ કે રામ રાજ બેઠ હિ લોકા, હર્ષિત ભય ગયે સબ શોકા. જ્યારે પ્રભુજીનું પ્રાગટ્ય થઈ ગયું છે અયોધ્યામાં, તો હવે કોઈ ચિંતાનો વિષય નથી એમ તુલસીદાસજી કહે છે. અને એ જ હેતુ, એ જ ભાવ, એ શ્રદ્ધાથી આજે ભક્તો રામજીનો જન્મનું ઉજવી રહ્યા છે. અને હરણી મંદિરે બપોર 12 વાગે આરતી થશે અને 11 વાગે પાઠ, રામચરિતમ પાઠનું ગાન થશે અને સાંજે 7:30 વાગે મહાઆરતી આયોજન કરવામાં આવ્યું છે. 1100થી 1500 ભક્તો મહાઆરતી કરી અને જન્મ ઉત્સવને ખૂબ જ વધાઈ કરશે.